આ કોરોના કાળમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજવી કેટલી યોગ્ય છે એ અંગે આપણે જાણ્યું અમદાવાદ અને રાજકોટથી. હવે આવો જાણીએ કે આ વિશે સુરતની પ્રજા શું કહે છે અને સુરતથી પ્રજા શું કહે છે તે જાણવા માટે આપણી જોડે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા સુરતથી કાદિર શેખ. જી કાદિર, તો અત્યારે આવા કોરોનાની જે સેકન્ડ વેવ ચાલી રહી છે અને કેસો આટલા વધી રહ્યા છે, તો તે આવા સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજવી કેટલી યોગ્ય છે એ અંગે સુરતની પ્રજા શું કહે છે?
ચોક્કસપણે અતિ જે પૌરાણિક કિલ્લો છે તેની બહાર ઊભા છે, જ્યાં સુરતના અનેક જે રાજસ્વી લોકોએ રાજ કર્યું છે. અને હવે વાત છે સ્વરાજની, સ્થાનિક સ્વરાજની ચૂંટણીની, કે આ ચૂંટણીઓ યોજાવી જોઈએ કે કેમ, એ વિશે આપણે વાત કરીશું. આપણી સાથે કેટલાક જાગૃત નાગરિકો શહેરના જોડાયા છે, આપણે એમને જ પૂછીએ કે તેઓ શું કહેવા માંગે છે. આપણી સાથે સૌપ્રથમ છે શહેરના એક જાગૃત નાગરિક સોહેલ શેખ. સોહેલભાઈ, સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ યોજાવી જોઈએ કે નહીં? કોરોના કાળ ચાલી રહ્યો છે, આપ જે વિસ્તારમાં આવો છો તે વિસ્તાર રાંદેર વિસ્તારમાં પણ અનેક લોકો કોરોનાના કારણે મોતને ભેટ્યા છે, અનેક લોકોએ કોરોનાનો સામનો કર્યો છે અને જંગ જીતીને ફરી સાજા પણ થયા છે. શું માનો છો?
હાલમાં જે ચૂંટણીની વાત છે તો તમને જાણ જ છે અને Gujarat ભરને જાણ છે કે આઠ સીટ ઉપર ઇલેક્શન હમણાં હાલમાં જ વિધાનસભાના ગયા છે અને ઇલેક્શન આપણે એકદમ વ્યવસ્થિત રીતે પાર કરીને આગળ નીકળીએ છીએ. કોરોનાની વાત થાય છે તો કોરોનાને ધ્યાનમાં રાખીને સ્થાનિક મુદ્દાઓને પણ અવગણના કરી શકાય તેમ નથી, જેથી કરીને સ્થાનિક જે સ્વરાજ્યની ચૂંટણી છે, જે છ મહાનગરપાલિકાની ચૂંટણી છે એ થવી જોઈએ, અમારું માનવું એવું છે, જેથી કરીને લોકોના જે આપણે મુદ્દા છે, સ્થાનિક મુદ્દા છે એને માન આપી શકાય.
એમનું કહેવું છે કે જે રીતે આગામી પેટા ચૂંટણીઓ થઈ વિધાનસભાની અને જો વિધાનસભામાં જો રીતે ચૂંટણી થતી હોય વિધાનસભા માટે, તો સ્થાનિક મુદ્દાઓ માટે સ્થાનિક ચૂંટણીઓ જરૂરી છે અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ થવી જોઈએ. આપણી સાથે બીજા એક જાગૃત નાગરિક છે, એમને પૂછવાનો પ્રયાસ કરે છે, જેઓ અનેક મુદ્દા અમારી સાથે જોડાતા રહે છે. રશ્મિનભાઈ છે. રશ્મિનભાઈ, શું કહેશો?
મારું માનવું એવું છે કે જો વિધાનસભાની ચૂંટણીઓ થઈ હતી Gujarat માં તો એ સુરતમાં નથી થઈ. સુરત અત્યારે આપણો હાઈ રિસ્ક એરિયા છે, તો આપણે પોતાના જાનમાલની વિચારવું જોઈએ અને ચૂંટણી ના કરવી જોઈએ. જો ચૂંટણી કરવી જ હોય તો ઓનલાઈન વોટિંગ થઈ શકે છે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના પાસ્ટના ચુનાવોમાં ઓનલાઈન વોટિંગ થયેલું છે, તો જેટલું વધારે થાય એટલું ઓનલાઈન વોટિંગ થાય તો શક્ય છે કે બૂથ પર ઓછા લોકો જાય. તો આવી કન્ડિશનમાં ચૂંટણી થઈ શકે, જેથી લોકો સ્વૈચ્છિક રીતે પોતાનું ઓનલાઈન રજિસ્ટ્રેશન કરીને વોટ કરી શકે. તો
ઓનલાઈન ચૂંટણીમાં
આઈડી કોઈ પણ બનાવીને વોટ કરી શકે છે, એટલે એમાં પારદર્શિતા નથી. એ પારદર્શિતામાં વિશ્વાસ લાવવો એ કામ કોર્પોરેશનનું છે, સરકારનું છે. જો એમાં તમને પારદર્શિતા લાગતી હોય તો તમે ઓનલાઈન વોટિંગ સિલેક્ટ કરો, એ તમને ફરજિયાત નથી, તમારી મરજીની વાત છે. અગાઉના ચુનાવોમાં પણ ઓનલાઈન વોટિંગ થયેલું છે, ઓછી માત્રામાં થયું છે પણ થયું છે.
રશ્મિનભાઈ, જે રીતે વિધાનસભાની ચૂંટણીઓ યોજાય છે તો પછી સ્થાનિક સ્વરાજની કેમ નહીં?
સ્થાનિક સ્વરાજની ચૂંટણી, ભાઈએ કીધું એ પ્રમાણે કે ભાઈ સ્થાનિક સ્વરાજના મુદ્દાઓ પણ ઉઠવા જોઈએ, પણ એ શેના ભોગે, એનો ભોગ શું? આજે જો ચૂંટણી યોજાવાથી ગેટ ટુગેધર લોકો ભેગા થશે, રેલીઓ થશે, સભાઓ થશે, એમાંથી તમારી ને મારી વચ્ચેનો કોઈ પણ એક સગા સંબંધી મિત્ર રાત્રે ઊંઘ્યો ને સવારે નહીં ઉઠ્યો તો એ શું એનો જવાબદાર આ ચૂંટણી બનશે? શું કોઈ પણ વ્યક્તિના ભોગે ચૂંટણી કરવી જોઈએ? બે ત્રણ મહિના વેક્સિન આવી જાય ત્યાં સુધી જ રાહ જોવાની છે. આપણી વચ્ચેથી કોઈ માણસ ઓછો ના થાય એ આપણી સૌથી પહેલી તકેદારી હોવી જોઈએ એવું મારું માનવું છે.
સોહેલભાઈ, શું લાગે છે જે રીતે આ ભાઈ કહી રહ્યા છે?
આ ભાઈને ધ્યાન પર હું લાવવા માંગીશ કે હાલમાં જે કે ઘણી બધી રેલીઓ થઈ ભારતીય જનતા પાર્ટી દ્વારા, એ રેલીઓની અંદર લોકો ઉમટ્યા જ છે. અને હાલના જ એક આપણા બીજેપીના પૂર્વ મંત્રી જે પ્રમુખ રહી ચૂક્યા છે, એમના આપણે સગાઈની અંદર હજારોની ભીડ ભેગી થઈ હતી.
કાંતિ ગામિતની વાત કરું.
જે ગામિત સાહેબની વાત કરું છું, એમના તો હજારોની ભીડ ભેગી થઈ હતી, એમાં લોકો ભેગા થયા જ હતા. અને હાલમાં આપણે દિવાળીના તહેવાર ગયા, એમાં પણ લોકો બહાર નીકળ્યા. હવે એ કોરોનાથી આપણે ઉપર ઉઠીને આવવું પડશે. હવે આપણે જાતે આપણું ધ્યાન રાખવું, ક્યાં સુધી આપણે એમ કે સ્થાનિક મંત્રીઓ, સ્થાનિક અધિકારીની ઉપર આપણે બેસી રહીશું. વેક્સિન અમુક અઠવાડિયામાં આવી જશે, પણ એ અઠવાડિયા ક્યારે પૂરા થાય છે એ તો એ સો દિવસ એવી જ વાત થઈ કે સો દિવસ પૂરા થાય એટલે તમે મને પકડી જજો, પણ વેક્સિનની વાટ જોતા આપણે બેસી રહેવાય નહીં.
ચોક્કસપણે મિશ્ર પ્રતિક્રિયા મળી રહી છે સુરતથી. એકનું કહેવું છે કે ચૂંટણીઓ થવી જોઈએ, કારણ કે જે રીતે નીકળી છે.
અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો કોરોનાના કહેર વચ્ચે દિવસે ને દિવસ કોરોનાનો કહેર દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે, ત્યારે અમદાવાદમાં પણ આ જે કોરોનાનું સંક્રમણ છે તે વધતું જોવા મળી રહ્યું છે. આ કોરોનાનો સેકન્ડ વેવ છે તેમ કહી શકાય. ત્યારે આ કોરોનાના માહોલ વચ્ચે સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણી છે તે યોજાવા માટે તૈયારીઓ થઈ રહી છે. ઉલ્લેખનીય છે કે ચાલુ માસમાં મનપાની જે ટર્મ છે તે પૂરી થઈ ગઈ છે અને એવું માનવામાં આવી રહ્યું છે કે ફેબ્રુઆરી માસમાં આ ચૂંટણી યોજાઈ શકે છે અને આ અંગેનો નિર્ણય ટૂંક સમયમાં જ સરકાર લઈ શકે છે. તો આ જે ચૂંટણી યોજાવાની પ્રક્રિયા છે તે વખતે જો કોરોનાનું સંક્રમણ વધશે તો તે અંગેની જવાબદારી કોણ લેશે, એ બધું વિચાર્યા વગર સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે તંત્ર પૂરજોશમાં તૈયારી કરી રહી છે. તો આ કોરોના કાળમાં જે ચૂંટણીની તૈયારી છે તે પૂરજોશમાં ચાલી રહી છે અને તેમાં ઉલ્લેખનીય છે કે ચાલુ માસની જે મનપાની ટર્મ છે તે પણ આ માસના અંતે પૂરી થઈ જશે. તો તેઓ ફેબ્રુઆરી માસમાં જે આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે તેને યોજવા માટે વિચારણા કરી રહ્યા છે. ટૂંક સમયમાં સરકાર આની ઉપર નિર્ણય લઈ શકે છે.
તો આપને જણાવી દઈએ કે આ કોરોના સંક્રમણની બીજી ઇનિંગ્સ ચાલુ થઈ ગઈ છે અને કોરોના સંક્રમણના લીધે કોરોનાનો જે કેસીસ છે તેમાં સતત વધારો થઈ રહ્યો છે અને આપણે કોરોનાનો સેકન્ડ વેવ પણ ગણી રહ્યા છે કે દરરોજના સુરત અને અમદાવાદમાં ખૂબ વધારે કોરોનાના કેસીસ આવી રહ્યા છે. તો બીજી બાજુ આને કોરોનાના કેસીસને નહીં જોતા સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે તંત્ર પૂરજોશમાં તૈયારી કરી રહ્યું છે અને આ તૈયારીઓ તેમની એટલે ચાલી રહી છે કારણ કે ચાલુ માસમાં મનપાની ટર્મ પૂરી થઈ ગઈ છે અને આપણે એવું અનુમાન કરી શકીએ છીએ કે ફેબ્રુઆરી માસમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે તે યોજાઈ શકે છે. ટૂંક સમયમાં સરકાર આ બાબતે નિર્ણય પણ કરવાની છે. તો આ અંગે પ્રજાનું શું કહેવું હતું તેમાં તેમાં અમદાવાદ, સુરત અને રાજકોટની પ્રજાનું શું કહેવું હતું તે અંગે અમે તમને માહિતી આપી.